વાવ-થરાદ જિલ્લાની આશા વર્કર બહેનોની કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર રજૂઆત. વાવ-થરાદ જિલ્લામાં કાર્યરત આશા વર્કર બહેનોએ પોતાની વિવિધ લાંબા સમયથી પેન્ડિંગ માંગોને લઈ આજે એકજૂટ બની સરકાર સામે અવાજ ઉઠાવ્યો હતો. આશા વર્કર બહેનોએ પહેલા પોસ્ટ વિભાગ મારફતે મુખ્યમંત્રીને ટપાલ લખી પોતાના માંગોની વિગતવાર રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીને રજૂઆત કર્યા બાદ આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં થરાદ સ્થિત કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. કલેક્ટર કચેરી પરિસર આશા વર્કર બહેનોથી છલકાઈ ઉઠી હતી. આશા વર્કર બહેનોએ રેલી યોજી સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કરીને ઉગ્ર રીતે પોતાની માંગો રજૂ કરી. આશા વર્કર બહેનોએ માનદ વેતન વધારો, નિયમિત પગાર, સેવા સુરક્ષા, કામકાજની સુવિધા સહિતની વિવિધ માંગોને લઈ તંત્ર સમક્ષ ધારદાર રજૂઆત કરી હતી. લાંબા સમયથી પોતાની માંગો અવગણવામાં આવી રહી હોવાનો આક્ષેપ પણ આશા વર્કર બહેનોએ કર્યો હતો. રજૂઆત દરમિયાન આશા વર્કર બહેનોએ સ્પષ્ટ ચીમકી આપી હતી, જો વહેલી તકે તેમની માંગો સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં કામકાજનો બહિષ્કાર કરવાની ફરજ.
મારું નામ ઠાકોર હિનાબેન નરેશભાઈ, ગામ દિયોદર. આજે અમે થરાદ ગામમાં આશા આશાઓ બધી એક હજાર વસ્તી, એક હજાર આશાઓ ભેગી થઈને ઉગ્ર રોષ દેખાડીએ છીએ કે અમારે એચબીએનસી અને એચબીવાયસીનું જે કામ છે, અમે જે ઓફલાઈન કામ કરતા હતા એનું હવે અમારે ઓનલાઈન કરવાનું કીધું છે. ઓનલાઈન એન્ટ્રી ના કરીએ તો કે એનું તમારે ઇન્સેન્ટિવ મળશે નહીં. તો સરકાર શ્રી દ્વારા અમારે એવી માંગણી છે કે અમારે જે ઇન્સેન્ટિવ જે અઢીસો રૂપિયા છે એની જગ્યાએ અમારે ઇન્સેન્ટિવમાં વધારો કરે, કાં તો પછી અમને લઘુત્તમ વેતન કાં તો ફિક્સ પગાર કરે, અને બીજું કાં તો માતા મરણ અને બાળ મરણ થાય તો અમે એચબીએનસી કે એની મુલાકાત કરવાના નથી. તો માતા મરણ અને બાળ મરણ થાય એના જવાબદાર સરકારશ્રી રહેશે, એમાં અમારે આશાઓનો કોઈ રોલ નથી. કેમ કે અમે એચબીએનસી અને એચબીવાયસી કરશું જ નહીં, એટલે એ જવાબદારી અમારામાં આવતી નથી. બીજું કે હાઉસ ટુ હાઉસ સર્વે અને માતા મરણ, જેમ કે પોલિયો નાબૂદી છે, ઇમ્યુનાઇઝર છે અને હાઉસ ટુ હાઉસ સર્વે, પછી આ બધી સરકારની વિવિધ યોજનાઓ, ઇમ્યુનાઇઝેશન પૂરું ટોટલ જે યોજનાઓ છે બધું આશાઓ દ્વારા જ કરવામાં આવે છે. અને બીજું કે આશાઓને માત્ર બે હજાર પગાર છે, એમાં જેમ કે એના પચાસ હજાર પગાર મોટા અધિકારીનો એવો પગાર હોય ને એ રીતની એનામાં એને બધી રીતે બોધરેશન આપવામાં આવે છે. આશાને બી ઘરે સંસાર છે, એવું નહીં કે એને ફિલ્ડ વર્ક જ કામ કરવાનું, ઘરે એને બી છોકરા હોય, એના ઘરના પરિવાર લોકો હોય, તો એના છોકરા માટે બી એને ટાઈમ લેતો. અને અહીંયા થરાદ ડીડીઓ સાહેબ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું કે આઠ થી ચાર આશા વર્કરને ફરજિયાત કામ કરવાનું. તો પેલું કે આશા વર્કરને ખાલી બે હજાર જ પગાર છે, ફિક્સ પગાર આપવામાં આવતો નહીં. અને બીજું કે આશાઓ કામ નહીં કરતી, એક એએનસી હોય તો ત્રણસો રૂપિયા કાપવામાં આવે છે, ના હોય તો કે જીરો, તમે આ મહિને એએનસી નહીં આપી તો તમારે ત્રણસો રૂપિયા કાપવામાં આવશે. બીજું કે બે હજાર છે એમાંય કાપે તો આશાઓને તો ખાલી પંદરસો રૂપિયા જ પગાર આવે. મમતા દિવસ ના કર્યો હોય તો મમતા દિવસ કામ, એટલે આશાઓને ફૂલ બધી કોરાનું ભાગ એને ભારણ છે અને બધી કોરાથી એને શોષણ થાય છે. એટલે સરકાર દ્વારા અમારી એવી અપીલ છે કે આશાઓને કાયમી કરો. અને બીજું કે આશાઓને સરકાર એમ કહે છે કે દસ તે બાર ચોપડી ભણેલી હોય, તો જ્યારે પહેલા આશા વર્કરને નક્કી કરવામાં આવ્યું હતું ત્યારે કોઈ બેન બિચારી ભણેલી નથી, એક કે બે ચોપડી ભણેલી હતી, અને હવે એમ કે દસ બાર. એટલે બધી બહેનોને હું તો મારે સરકાર દ્વારા એટલું જ કહેવું કે જે આશા કામ ક- બધી આશાઓ કામ તો કરે છે, બધાને ફિક્સ ફિક્સ પગાર કરો અને લઘુત્તમ વેતન વધારો. બસ આટલી જ અમારી નમ્ર વિનંતી છે.